એક એવું નામ કે જે ગુજરાતના રાજકીય ઇતિહાસમાં હંમેશા માટે યાદ રખાશે. એક એવું વ્યક્તિત્વ કે જે ગુજરાતના દરેક નાગરિકના હૃદયમાં હર હંમેશ રહેશે. એક એવા નેતા કે જેમણે રાજકારણમાં ક્યારેય ખોટો શોર શરાબો નથી કર્યો, શાંતિથી, નિષ્ઠાથી પોતાની ફરજ બજાવી અને આજે એક અણધારેલા અને દુઃખદ સમાચાર સાથે તેમનો અધ્યાય પૂરો થયો છે. ત્યારે આ વિડીયોમાં આપણે જાણીશું વિજય રૂપાણીની સફર કેવી રહી. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. વિજય રૂપાણી કે તેમનો જન્મ બે ઓગસ્ટ ઓગણીસો ને છપ્પનના રોજ બર્મા દેશના રંગૂન શહેરમાં થયો હતો. તેમના પિતા રમણીકલાલ અને માતા માયાબેન જૈન ધર્મના અનુયાયી હતા. ઓગણીસો ને સાહીઠમાં બર્મા છોડી તેમનો પરિવાર ભારત આવ્યો અને રાજકોટમાં સ્થાયી થયો. વિજયભાઈએ ધર્મેન્દ્રસિંહ કોલેજમાંથી આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કર્યું અને પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબી પૂર્ણ કર્યું. વિજયભાઈ રૂપાણી યુવાન અવસ્થામાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાં તેઓ સક્રિય રહ્યા હતા અને પછી તેઓ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને જનસંઘ સાથે પણ જોડાયા હતા. ઓગણીસો ને એકોતેરથી તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે કામ કરતા રહ્યા અને ઇમરજન્સી દરમિયાન પણ ઓગણીસો ને છોતેરમાં તેઓને ભુજ અને ભાવનગર જેલમાં અગિયાર મહિના સુધી રાખવામાં આવ્યા. ઓગણીસો ને ઇઠ્ઠોતેરથી ઓગણીસો એક્યાસી સુધી તેઓ આરએસએસના પ્રચારક પણ હતા. ઓગણીસો ને સત્યાસીમાં તેઓ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પસંદ થયા અને જલ નિકાસ સમિતિના તેઓ અધ્યક્ષ બન્યા હતા. આગામી વર્ષોમાં તેઓ સ્થાયી સમિતિના અધ્યક્ષ બન્યા અને ઓગણીસો ને છન્નુંથી ઓગણીસો સત્તાણું સુધી રાજકોટના મેયર તરીકે પણ સેવા આપી. રાજકારણમાં તેમનો વ્યવહાર અને સમર્પણ તેમને ઝડપથી આગળ લાવ્યું. કેશુભાઈ પટેલના મુખ્યમંત્રી પદ દરમિયાન તેઓ ઘોષણાપત્ર સમિતિના પણ અધ્યક્ષ રહી ચૂક્યા હતા. બે હજાર છમાં તેઓ ગુજરાત ટુરિઝમના અધ્યક્ષ બન્યા હતા અને તે જ વર્ષથી બે હજાર બાર સુધી તેઓ રાજ્યસભાના પણ સભ્ય હતા. નવી દિલ્હીમાં રહીને પણ તેમણે સતત ગુજરાત સાથે જોડાયેલા રહ્યા. ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર સોળના રોજ તેઓ ગુજરાત ભાજપના અધ્યક્ષ બન્યા હતા. બે હજાર ચૌદ પશ્ચિમ રાજકોટ વિધાનસભા બેઠક પરથી વિજય રૂપાણી સાંસદ તરીકે ચૂંટાઈને આવ્યા. પછી સાત ઓગસ્ટ બે હજાર સોળના રોજ તેમણે ગુજરાતના સોળમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. તેમના કાર્યકાળ દરમિયાન ગુજરાતમાં ડિજિટલ વિકાસ, નર્મદા યોજના, વ્યવસ્થિત સંચાલન જેવા કાર્યોએ જોર પકડ્યું હતું. અગિયાર સપ્ટેમ્બર બે હજાર અગિયારના રોજ તેમણે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું અને ત્યારબાદ પંજાબના ભાજપ પ્રભારી તરીકે પણ તેઓ ફરજ બજાવી ચૂક્યા હતા. અને હવે બાર જૂન બે હજાર પચીસનો આ ગોઝારો દિવસ સદાય માટે યાદ રહેશે. વિજય રૂપાણી એર ઇન્ડિયાની લંડન જતી flight A one one seven વનમાં મુસાફરી કરતા હતા. ટેક ઓફ થયા બાદ માત્ર થોડી જ મિનિટોમાં વિમાન દુર્ઘટના થઈ. ધડાકાભેર વિમાન ક્રેશ થયું, જેમાં વિજયભાઈ રૂપાણી મૃત્યુ પામ્યા. ભાજપ, ગુજરાત અને દેશભરમાં આ ઘટનાથી દુઃખની લાગણી છવાઈ ગઈ છે. વિજય રૂપાણી એક નમ્ર, નિષ્ઠાવાન નેતા કે જેમણે ચર્ચાથી નહીં પરંતુ કામથી પોતાની જાતને સાબિત કરી છે અને આજે એમના જીવનનો અધ્યાય પૂરો થયો છે. વિજયભાઈની આવી અચાનક વિદાયથી ગુજરાતે એક શાંતિપ્રિય નેતા ગુમાવ્યો છે. અમે તમામ જાહેર જનતા તરફથી તેમની આત્માને શાંતિ મળે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. Om Shanti.